Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં જઈશો? તો વળી પાછી એક સવારને આપણો નવો વ્લોગ આપણે લઈને આવી ગયા છીએ. તો આજનું કામ તો આપણે અત્યારમાં તો પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જમી લેવી, જમીને પછી આપણે જવાનું છે મેરેજમાં. તો ચાલો મળવી તમને આગળ. તો ગાઈઝ, અત્યારમાં જો આપણા માટે મમ્મીએ દાળ ઢોકળી બનાવી છે, તો ચાલો આપણે ખાઈ લેવી. અને ખાઈને પછી આજ છે કાકાના ઘરે માંડવો, એટલે બેનના લગ્નનો માંડવો, ત્યાં જઈશું અને મળવી પછી તમને. ખાઈ પીને પછી જઈ. અત્યારમાં ખાઈ લેવી તો શું કે પછી ત્યાં જઈને બપોરે થોડું મોડું મળે તો ઉપાધિ નહીં, કેમ કે ઘરનું કામ છે એટલે કામ તો રહેવાનું ને. સારું, ચાલો તારે મળવી ત્યાં જઈને. આને લખણ કર્યા વગર નો હાલે. હા, લખણ કર્યા વગર નો હાલે. કા લખણ કર્યા વગર ગાડીમાં કરવા પડે યાર. કામ કેવાય મમ્મી, આને આને જાળવી રાખો. તો આપણે જો ઘડીક પાછું જવું પડશે, કેમ કે આપણે દુકાને બેહવાનું છે. એટલે હું ગયો તો મારા મમ્મીને મૂકવા, મૂકીને પાછો જાઉં છું ઘરે. અને એક નવરો એક આ ભેગો થઈ ગયો. એમ નહીં, હાલો મિત્રો, તો આપણે થઈ ગયો છે ટાઈમ જવાનો અને આવી ગયો છે આપણો મિત્ર આપણી હારે. હવે ગાડી લઈને આપણે ઉપડવી, કેમ કે હવે આ ફૂલ તૈયારી થઈ ગઈ છે. ચાલો તારે મળવી આગળ જઈને તૈયારીમાં ભળી દેવી ભેગા. હા, અમે મિત્રો 5 વાગ્યાનું નક્કી કર્યું હતું, એટલે ફીટ 5 વાગે તમે નીકળ્યા. જોઈ લો ટાઈમ દેખાડો. ફીટ 5 વાગે અમે આવી છીએ અને તૈયારી બધી ચાલુ છે અને તૈયારીમાં ભળી જ આવી. ચાલો તારે મિત્રો, આપણે જો પહોંચી ગયા છીએ ને હવે લગભગ ત્યાં તૈયારી થઈ રહી છે બધી. અમુક માણસો આડાવળા રખડે છે. હાલો તારે મળવી ત્યાં જઈને. તેની સાથે દિલપાને કામે લગાડી દીધો છે અને એક મહેમાન ચા પી રહ્યા છે. તારે તારું કામ યાર કમ્પ્લીટ હતું, એમાં કાંઈ ન હોય. વરાજા ને બેચારા ને બે ભેગો.
અહીંયા બધા રે એવું કાંઈ ન હોય વરાજા.
તો હવે અહીંયા મિત્રો મામેરું વધાવવાનું કામકાજ ચાલુ છે, તમે જુઓ. ચાલો તારે આપણે આગળ મળીએ. પૂછને કામ કરવાની ભી ભી પડે છે તારે, એમાં રીંગા છે એકલો એકલો.
ગરમ હો.
કામ તો તાર બાપ કરવું જ પડે ને તારે, તું ન કરે તો કોણ કરે?
આમ પાકી નાખ, ગરમ હો, ધીમે ધીમે નાખ.
હવે બોલ ને. અય, હું કેવું છે તમારે? શું? હા, એ તો કામ ચાલુ જ છે ત્યાં,
દેખાડ આવા એ મેકો.
એ કામ તો ચાલુ જ છે. જો આ મુઠિયા વળાઈ ગયા છે મિત્રો, અને એક બાજુ તળવાનું ચાલુ છે, અને આ એવા હેમી હાંજના બધું પૂરું થઈ ગયું ને ત્યારે ખાવા તૈયાર ખાવા. હા, વેલા આવતા હો. એમ ક્યારના સીવી ખબર તમને? બપોરના સીવી, 5 વાગ્યાના. હા, પણ 5 વાગે બપોર જ કહેવાય, હાંજનો ટાઈમ બપોર જ કહેવાય. તો મિત્રો જો એક બાજુ કામ ચાલુ થઈ ગયું છે ને, જો દાળ બનાવવાનું સામે ચાલુ છે, દાળ બની જાય એટલે. એ શું થયું?
આ એમ નો પાર આવે.
કોણ હે વરાજો તમારે?
બળેશભાઈ.
બરાબર.
હા, આમ કરતા સોળે જાય. ના ના, હજી ધોકાવાના હે, ધોકાવાના હે.
હે કા હું લેવા?
ઈ હવે.
આ ધોકાવાનું કે જીગા? એને નો ધોકાવાનું.
હા, ઓ આમ મીકા અંદર જોયા જાતો.
હાલો મિત્રો, આપણે એમના બન્યા રહ્યો અમારી યારે છે ને.
એ તમને કામ હતું એમ કહી દો.
આન પા ગંભુ મહારાજ હાલ્યા આવે છે. જીગા કોણ છે આ?
કમભાઈ હાલે આવે છે.
ગમા દાદા આવી ગયા.
નાખો નાખો.
મિત્રો જોઈ જો, આ ટ્રેનિંગ આપે છે.
આડી ફ્રેમમાં લઈ ગયો પાડો. આ ઉપર મારે એવું બાપના દીપા થેલી ભાંગી જાય.
કાંઈ નો ભાંગે.
હવે થયું ચાલુ. લઈ જાઓ, અમારે એક નહીં જરૂર.
તું ધોકાવા માંડ ને.
હા મિત્રો, આપણને જો
આ અમારા ગામના સરપંચ છે અવલભાઈ. સરપંચ એટલે
ઘડીક બંધ કરી દે, ઘડીક બંધ કરી. તો મિત્રો આપણને હે ને પાછા અહીંયા આ દાળ બાટીના બાટા હે અંદર ધોકાવા પડે, અને પછી દાળ બાટીમાં કામ લાગે. આપણે ધોકાવાનું કામકાજ ચાલુ એક બાજુ ને એક બાજુ તળવાનું કામકાજ દેખાડે તળવાનું. બાય. સારું હાલો, તે ધોકાવીને મળવી તમને, બરોબર? આમાં આલ્યા એટલે પણ એ હા આમ નો આમ તો કેમ ગાડીમાં બિચારા લઈને બેહી રહ્યો છે? પડતો પડતો લાગે છે. કેવો બિચારો હેરાન થાય આમ જો કરો તું એક વાર હેરાન થાય જ જો.
છેડવાનું કામ ચાલુ છે, હમણાં બેહારવાનું છે.
તો કરી તું મારે દીજે.
હજુ થોડુંક બનાવવાનું બાકી છે, બની જાય પછી આપણે જમવા બેસાડી દેવી બધાને. એક બાજુ દાળ તૈયાર થઈ રહી છે અને એક બાજુ અમારા ભરત કાકા સાપડિયું બનાવી રહ્યા છે અને આ માવા ખાઈ રહ્યો છે.
રેટ યાર સૌ કઈ
રેઠિયાર, હા રેઠિયાર લેને ભાઈ તું. ના
છે અમારે વરાજો.
વરાજાને પણ કઈ હુજતું નથી.
હા, ઈ કે એમની જમીન વયું જવું છે.
હા, એને પછી વાત કરવાની હોય ને એટલે 15 દી તો હક લેવા દે, 10 દી રહ્યા અમે કાં જીગા. સારું હાલો મિત્રો, બન્યા રહ્યો.
પછી આવશે નહીં ગામમાં, નવી લાડે આવશે અમારે.
સોર વાજે, સોર વાજે સીણા સોરવા સીડ્યો છો ને તું તે.
જવું છે.
બેહી જાઓ. આ ગૌતમ, આ ગૌતમ.
એમાં તો શું જોઈએ છે? બે નંબર જવું.
ગૌતમ ને ખબર પડી.
મારા ફોટો મસ્ત નો હતો જોયો.
કયો?
ચલો રામે પીને મંદિરે હું તો
તમને બે નંબર.
હજુ હાચવું હાચે.
એવો હું બહુ હાસું.
બધા ખાઈ ખાઈને પાછા ઘરે પહોંચી ગયા છે તૈયાર થવા. થવાનું તૈયાર તમારે? નાઈ નાખો થોડાક, બધા હરખા થઈ જાવ, અપડેટ થઈ જાવ. અપડેટ થઈને પછી મળો, બરોબર? નવા વર્ઝન. આ અપડેટ નહીં રહે. આને દેખાડો.
લાલ ગજરો.
લાલ ગજરો. અપડેટ થઈને બધા મળો, બરોબર? તો થોડા હાલો મિત્રો, ત્યારે આપણે અપડેટ થઈને મળવી, બરોબર? જો મિત્રો, જો અપડેટ થઈને આવી ગયા ને માણસો ઘડીકમાં, આપણે અપડેટ થઈ ગયા, જોઈ લો. રેડી ને? એટલે મને આખો દેખાડ દે, અપડેટ થઈ ગયો કેવોક લાગુ છું કોમેન્ટમાં જણાવજો બધા. અપડેટ થયેલો માણસ.
આ કે કપડા જોયેલા લાગે.
હે, એ તો ભાઈ જોયેલા તો હોય જ નહીં.
મારા નહીં જોયા હોય.
તારે ભલા દીદી હા જતા એને રીલ આવશે આજ પાછી રીલ આપણે બનાવવાની ભરતી એક. સારું હાલો મિત્રો, તમે બધા તૈયાર થઈ ગયા છીએ તો એમ આપણે જઈશું નાચવા માટે. ચાલો ચાલો હાલે.
लेकिन एक सेकंड।
तो कौन था ये? ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है?
वो रहा, वो रहा, वो रहा हेलीकॉप्टर।
क्या दीदी, जान निकलने को?
क्या यार, मेरा तो लैट्रिन निकलने
नालायक औलाद, चल अंदर, कलेजा मुंह को आ गया।
સારું હાલો મિત્રો, તે આપણે આજનું રાસ ગરબાનો કાર્યક્રમ પતી ગયો અને વી એવા ઘરે. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.